વડોદરાના મેરેથોનના આયોજકો દ્વારા કીર્તિસ્તંભથી ગૌરવ સાડી દોડનું આયોજન કરાયું હતું. ભારતીય સંસ્કૃતિ મુજબ યુવતીઓ અને મહિલાઓ સાડીઓમાં સજ્જ થઈને મેરેથોન દોડમાં જોડાઈ હતી. અંદાજે ત્રણ હજારથી વધુ મહિલાઓએ સાડી પહેરી દોડમાં ભાગ લીધો હતો. આ મહિલા સાડી દોડને પોલીસની સી ટીમે આગેવાની લીધી હતી. રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ, અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ આમીન, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના હસ્તે આ દોડને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. દોડના રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
ખાતે નવલખી ગ્રાઉન્ડ ખાતે અ, આયોજન થયેલ અ, સારી રન એટલે અ, સ્વદેશીની અમને અત્યારે પ્રોત્સાહન આપી રહ્યા છે. અ, માન્ય વડાપ્રધાન શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી, અ, તમામ સ્વદેશીની અત્યારે જે ભાર મૂકીને આખા તંત્ર પણ એ અ, ભાર મૂકી રહ્યા છે. એટલે સારી એટલે આપણે સંસ્કાર, અ, સારી રન મીન્સ નારી શક્તિ, એટલે નારી શક્તિનું એક પ્રદર્શન અહીંયા થઈ રહ્યા છે. અ, તમામ વડોદરાના ગૃહિણીઓ અ, એમની પરિવાર સાથે અહીંયા જોડેલા છે. આપ જોઈ શકો છો કે આ સારી રનમાં જેટલા લોકો જોડ્યા છે એનાથી અ, વડોદરાનું જે શક્તિનું પ્રદર્શન પણ થઈ રહ્યા છે. અ, નારી શક્તિ એટલે મા શક્તિ, એની પણ અમે સન્માન કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં નવલખી ગ્રાઉન્ડમાં જોડાયેલ નારી શક્તિને અ, આજે પ્રોત્સાહન આપતા અ, સારી રન સ્પોન્સર્ડ બાય અશોક પાલવ અને તેજલબેન એને આયોજન કરી છે. અ, વડોદરાના મહારાણી પણ અહીં આપણે હાજર છે, એટલે તમામ નારી માટે એક પ્રોત્સાહનની વાત છે. આશા રાખી કે વડોદરાનું અ, ક્યારે આ વિકાસ ગાથા સાથે સાથે નારી શક્તિનું પણ એક અ, જોડાણ થાય, અ, એવા એવા તમામ કાર્યક્રમો આવા પ્રોત્સાહન મળવું જોઈએ અને આવા કાર્યક્રમ સાથે જોડવામાં મને પણ આમંત્રણ મળ્યું એ બદલ અ, ખૂબ ખૂબ આભાર. મીડિયાના મિત્રોને પણ એ જ અમે અપેક્ષા છે કે જે આપણા નારી શક્તિનું જે રન છે એને પણ આપ સારી રીતે કવર કરો તો એને પણ વધારે પ્રોત્સાહન મળશે.
સમાચારમાં.